મારું નામ મહેશ દિવેચા, hockey રાજકોટ સેક્રેટરી. હું ઘણા સમયથી આ જોઈ રહી છું કે છેલ્લા 5 વર્ષથી ગણીએ આપણે કે નેશનલ તો એક બાજુની વસ્તુ છે, પણ જ્યારે ખેલ મહાકુંભ આપણે ગણીએ, પ્લસ hockey Gujarat ની ઘણી એવી ટુર્નામેન્ટ છે, સબ જુનિયર, જુનિયર, સિનિયર્સ, કે જેમાં સૌરાષ્ટ્રનો એક પણ અમ્પાયર શા માટે આ લોકો લેતા નથી? જ્યારે ગવર્મેન્ટ ઓફ Gujarat એમને પૂરતી ગ્રાન્ટ આપે છે આ બધી ટુર્નામેન્ટો માટે, તો શા માટે સૌરાષ્ટ્રના અન્યાય થઈ રહ્યો છે? અને તાજેતરમાં જ્યારે West Zone sub junior national સ્પર્ધા સુરતમાં યોજાઈ રહી છે, ત્યારે Gujarat ની બે આપણી ગર્લ્સ કે જે છેલ્લા 2 વર્ષથી ક્વોલિફાઈડ અમ્પાયર છે નેશનલ લેવલની, કે જે દિલ્હી ખાતે ખેલો India માંડીને hockey India ની ક્વોલિફાઈડ અમ્પાયર છે, છતાં પણ એને નિગ્લેક્ટ કરીને સૌરાષ્ટ્રનો એક પણ અમ્પાયર લેવામાં આવેલો નથી. કારણમાં એ જ વસ્તુ છે કે અત્યાર સુધી હું જોતો આવ્યો છું કે સતત જે કહેવાય ને કે સૌરાષ્ટ્ર આખું અલગ પડી જાય છે, Gujarat આખું અલગ પડી જાય છે. જ્યારે કોઈ પણ વસ્તુ પ્રાયોરિટી આપવામાં આવે છે game માં, તો Gujarat ને વધારે પ્રાયોરિટી આપવાની, સૌરાષ્ટ્રનું પ્રાયોરિટી ઘણી ઓછી રહેશે. આના માટે હું હવે સરકારને બી રજૂઆત કરવાનો છું, ઓલરેડી કરી દીધી છે કે જો આવું ને આવું વર્તન રહેશે તો સૌરાષ્ટ્રમાંથી hockey ધીરે ધીરે નાબૂદ થઈ જશે. આફ્ટર ઓલ બધી ઘણી ગેમો છે કે જેમાં સૌરાષ્ટ્રને સતત અન્યાય થઈ રહ્યો છે. કાં સૌરાષ્ટ્ર ડિવિઝન અલગ કરો અથવા તો Gujarat છે એને અલગ રાખો. હજી સુધી મને યાદ છે ત્યાં સુધી કે જે રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ થાય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયર બોલાવવામાં નથી આવ્યો. જ્યારે ઝોન કક્ષાની સૌરાષ્ટ્રની ટુર્નામેન્ટ થાય છે ત્યારે તમામ અમ્પાયર સૌરાષ્ટ્રના બી હોય છે અને એમાં સૌરાષ્ટ્રના અમ્પાયર અમ્પાયરિંગ કરે છે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર, તો ક્વોલિફાઈડ છે. અને Gujarat ની સાઇટ ઉપર પણ જે અમ્પાયરો ક્વોલિફાઈડ છે એના નામ બી મૂકેલા છે, છતાં આમાંથી એક પણ અમ્પાયર એને ત્યાં લેવામાં આવેલો નથી. હા, મેં હજી આ ઇસ્યુ બન્યો એ પહેલાં બી મીડિયાને જણાવેલું કે છેલ્લે આપણે જે ગઈકાલે સિલ્વર મેડલ મેળવ્યો છે સિનિયરમાં, ધીરે ધીરે સૌરાષ્ટ્રમાંથી, ને ખાસ કરીને રાજકોટનું કહું છું કે રાજકોટ છે એ hockey નું હબ ગણાય છે, જ્યાં બબે એસ્ટ્રોટર્ફ આવેલા છે, છતાં પણ સરકારની કોઈ પણ સ્કીમો અહીંયા આપવામાં આવતી નથી. શા કારણે નથી આપવામાં આવતી એ નથી ખબર, પણ ધીરે ધીરે આવા કારણોસર hockey નાબૂદ થઈ જશે. પગલાં લેવામાં, કારણ કે આજ સુધી, કારણ કે એવું હતું કે hockey game છે, મારી game છે, હું રમ્યો છું, તો game વિશે કાંઈ પણ ખરાબ બોલું કે કોઈ પણ વિશે આવું બોલું એ મારા માટે પેલું હતું. પણ જ્યારે આજે એક બાળકોની હૈયાવરાળ નીકળે છે ને ત્યારે મારે મેદાનમાં આવવું પડે છે.